જય શ્રી કૃષ્ણ. આજે આપણે મરચાંનું અથાણું બનાવવાના છીએ, જે લાંબા સમય સુધી સારું રહે એવું મરચાંનું અથાણું બનાવવાના છીએ. તો આ કમેન્ટ મને જ્યારે ગાજર મરચાંનું અથાણું બનાવ્યું ત્યારે આવી હતી કે તમે મરચાંના અથાણાની રેસીપી બતાવો. તો આજે મેં સ્પેશિયલ એના માટે મરચાંના અથાણાની રેસીપી મૂકી છે. તમે પણ આવી રીતે આગળ કમેન્ટ કરતા રહો કે કઈ તમારે રેસીપીનો વીડિયો જોવો છે, તો હું તેના માટે એ રેસીપીનો વીડિયો પણ અપલોડ કરીશ અને તમારા વચ્ચે એ રેસીપી શેર કરીશ. તો આપણે જે આજે મરચાંનું અથાણું બનાવવાનું છે તેના માટે આ રીતના મરચાં લઈ લીધેલા છે, જે વજનમાં 250 ગ્રામ જેટલા છે. તેની જ સાથે આપણે હળદર અને મીઠું લીધેલું છે. આમાં તમારે નાની નાની ટિપ્સનું ધ્યાન રાખવાનું છે. એ ટિપ્સનું ધ્યાન રાખશો તો તમારું મરચાંનું અથાણું પણ બહુ જ સરસ બનશે. તો સૌથી પહેલાં આપણે જ્યારે આ મરચાં લઈએ ત્યારે તેને ધોઈને સાફ કરીને લેવાના છે અને જ્યારે તમે ધોવો ત્યારે તેને એક જાળીવાળા વાસણમાં રાખવાનું છે. એને એની જાતે જ સુકાવા દેવાના છે, એને પંખા નીચે સુકાવવાના નથી. કાં તો તમે કોટનનું કપડું લઈને એને સારી રીતે લૂછી પણ શકો છો. હવે આપણે ભીના હાથ ના હોય તે રીતે મરચાંને લેવાના છે અને આ રીતે એનો વચ્ચેથી કાપો પાડી લેવાનો છે. જુઓ, તો સૌથી પહેલાં આપણે આ રીતે બધા મરચાંના કાપા પાડી લેવાના છે. આ મરચાં બિલકુલ પણ પાણીવાળા ના હોવા જોઈએ. જો પાણીવાળા હશે તો તમારા મરચાંનું અથાણું સારું નહીં બને અને એ જલ્દીથી બગડી જશે. જો આ રીતે તીખા ના હોય એ ટાઈપના થોડાક આપણે મરચાં લીધેલા છે. તમારે જો તીખાસવાળા જોતા હોય તો તીખા પણ લઈ શકો છો. આ રીતે આપણે કાપા પાડવાના છે એમાં. તો હવે આપણા બધા જ મરચાંને કાપા પાડી લીધા છે આ રીતે. જો તમે જોઈ શકો છો આ તપેલીમાં. હવે આપણે જે મરચાંના અંદર કાપો પાડ્યો છે તેમાં આ હળદર અને મીઠું એડ કરવાનું છે. તો હળદર અને મીઠું પહેલાં એક થાળીમાં આ રીતે મિક્સ કરી લેવાનું. જો આ રીતે આપણે હળદર મીઠું મિક્સ કરી લેવાનું છે. આમાં કોઈ પાણી કે તેલનો ભાગ એડ કરવાનો નથી, ખાલી હળદર મીઠું જ લેવાનું છે. જો સારી રીતે હવે મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે કાપા પાડીને મરચાં રાખ્યા છે એ કાપાની અંદર આપણે આ મસાલો ભરવાનો છે, હળદર મીઠાવાળો. જો આ ટાઈપથી ભરવાનો છે સારી રીતે આંગળીથી. જો આ રીતે બધા જ મરચાંમાં આ રીતના મરચું અને હળદર ભરી દેવાનું છે.
તમને આ કેવી લાગી રેસીપી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આગળ કઈ અથાણાની રેસીપીનો વિડીયો જોવા માંગો છો કે કોઈ પણ બીજો વિડીયો જોવા માંગતા હોય તો તે પણ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો, જે હું તમારા વચ્ચે શેર કરીશ. તો જો આપણે બધા મરચાં ભરાઈ ગયા છે અને બાકીનો જે મસાલો વધ્યો છે તે પણ એડ કરી દીધો છે આમાં અને સારી રીતે એને હલાવી લઈશું. આને હળવા હાથે હલાવવું, બહુ ઊંચા નીચે વધારે નહીં કરવું. હવે આને ઢાંકીને આપણે 12 કલાક સુધી રહેવા દઈશું. 12 કલાક થઈ ગયા છે આપણા. હવે તમે જોઈ શકો છો આ રીતે આપણા મીઠામાંથી પાણી છૂટ્યું છે. હળદર મીઠાવાળા કર્યા હતા એટલે એમાંથી પાણી છૂટ્યું છે. એટલે હવે આને એક કોટનનું કપડું આ રીતે લઈને, જે કોરું કપડું હોય તેમાં આ રીતે મરચાંને પાથરી દઈશું અને એને સુકાવા દઈશું. આને આપણે પંખા નીચે બિલકુલ પણ સુકાવાના નથી, આ રીતે એને પોતાની જાતે જ સુકાવા દેવાના છે. જો આવી રીતે છૂટા છૂટા એને રાખશો એટલે તરત જ સુકાઈ જશે કોટનના કપડામાં. આવી રીતે પાણી નિતારીને અને પછી બધા જ મરચાં સૂકવી દેવાના છે. જો આ રીતનું આપણું પાણી છે આપણે દૂર કરી લીધેલું છે એમાંથી, જે મીઠાવાળું પાણી છૂટ્યું એ. આ રીતના આપણા મરચાં સુકાઈ જાય પછી આપણે આવી રીતે એક તપેલીમાં તેલ મૂકવાનું છે. આપણે નોર્મલ તેલ જ લીધેલું છે, જો તમારે સરસિયામાં બનાવવું હોય તો પણ તે લઈ શકો છો. અને આપણા જો મરચાં પણ એકદમ સુકાઈ ગયા છે, તેમાં પાણી નથી. જો આ રીતના આપણા મરચાં તૈયાર થયા છે સુકાઈને. હવે આપણું તપેલીનું જે તેલ છે એ ગરમ થઈ ગયું અને એને ઠંડુ થાય એ પછી જ આ રીતે અંદર હળદર એડ કરવાની છે કલર માટે. ઠંડુ તેલ જ લેવાનું છે, તમારે ગરમ તેલમાં આ રીતે હળદર એડ કરવાની નથી કે મસાલો એડ કરવાનો નથી. ઠંડુ થવા દેવાનું છે, રૂમ ટેમ્પરેચર ઉપર એને આવવા દેવાનું છે. તેના પછી આપણે આ રીતનો જે પેકેટમાં મરચાંનો આચાર મસાલો મળે છે તે લીધેલો છે. જો તમારી પાસે તે ના હોય તો એમાં રાઈના કુરિયા અને મેથીના કુરિયા તમે એડ કરી શકો છો. જો આપણું મરચાંનું જે પેકેટવાળું મસાલો હોય તે આમાં એડ કરી દીધો, એ પછી આ રીતે મરચાં એડ કરી દીધા છે અંદર. બધા જ આપણે જે કર્યા હતા તૈયાર એ બધા મરચાં આમાં મિક્સ કરી લીધા છે અને હવે સારી રીતે એને મસાલા સાથે પણ મિક્સ કરી લઈશું ઉપર નીચે કરીને. આને તમે દાળ ભાત સાથે, રોટલી શાક સાથે, ગમે તે સાથે ખાઈ શકો છો. હવે આમાં આપણે એક લીંબુનો રસ એડ કરી દઈશું. મીડિયમ સાઇઝનું લીંબુ લીધેલું છે અને આનો ખાટો મીઠો ટેસ્ટ બહુ જ સરસ આવે છે આમાં. જો આ રીતના બી કાઢીને અને પછી લીંબુના રસને આમાં એડ કરી દેવાનું છે.
અને ઉપર નીચે કરીને એને સારી રીતે મિક્સ કરી લેવું હવે લીંબુના રસને બધા મરચાં સાથે. અને આપણે જે લીંબુના રસમાંથી લીંબુનો રસ કાઢી લીધો, પછી આ રીતે જે લીંબુ વધ્યું એને પણ આવી રીતે સુધારીને આમાં એડ કરી દઈશું. જો આ રીતે એને સુધારીને ચાર ભાગ કરીને આપણે એડ કરી દીધું છે. હવે આને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આને એક દિવસ સુધી આ તપેલીમાં જ રહેવા દેવાનું છે અને પછી આપણે એને કાચની બોટલમાં ભરશું. મેં આગળ તમને જણાવ્યું કે તમારી પાસે આચાર મસાલો ના હોય તો આ રીતના મેથીના અને રાઈના કોરિયા માર્કેટમાં મળે છે, તે તમે એડ કરી શકો છો. હવે એક દિવસ પછી આપણે આ રીતનું જો મરચાંનું અથાણું જોઈએ તો એ સારી રીતે મિક્સ થઈ ગયું છે મસાલા સાથે. હવે આપણે એને કાચની બોટલમાં ભરશું. કાચની બોટલમાં તેનો કલર બહુ જ સરસ રહે છે અને લાંબા સમય સુધી તેને કશું જ થતું નથી, એટલા માટે આપણે મરચાંના અથાણાને આ રીતની કાચની બોટલમાં ભરશું. અને જ્યારે કાચની બોટલમાં ભરીએ ત્યારે તેમાં વરિયાળી એડ કરવાની છે થોડી. મરચાંના અથાણામાં આ વરિયાળીનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. અને તમારે મરચાં બહુ જ તીખા હોય તો તમે આમાં થોડોક આ સમયે ગોળ પણ એડ કરી શકો છો છીણીને. જો આ રીતે સારી રીતે હવે એને હલાવીને મિક્સ કરી લેવાનું છે અને આપણે હવે કાચની બોટલમાં એને ભરી દઈશું. આને તમે લાંબા સમય સુધી સારી રીતે સ્ટોર કરી શકો છો અને કોઈ પણ વાનગી સાથે ખાઈ શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને આગળ આવા જ અવનવા વીડિયો જોવા માટે VR Crazy ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દો અને તમારા ફ્રેન્ડ્સ વચ્ચે આ રેસીપીનો વીડિયો શેર કરો. અને તમારે ગાજર મરચાંનું અથાણું બનાવવું હોય તો તેનો વીડિયો પણ મેં ચેનલમાં અપલોડ કરેલો છે. તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને લિંક ઓપન કરીને તમે ત્યાં જોઈ શકો છો. અને આ મરચાંનું અથાણું છે આગળ જેની મને કમેન્ટ આવી હતી એટલા માટે મેં આ મરચાંનું અથાણું બનાવ્યું છે. આગળ તમે આવી કોઈ અથાણાની રેસીપી કે કોઈ અન્ય રેસીપીનો વીડિયો જોવા માંગતા હોય તો તેની પણ કમેન્ટ કરજો, હું તમારા વચ્ચે એ પણ વીડિયો બનાવીને શેર કરીશ. તો ચલો હવે આપણે મળીએ એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.